માર્કપેટન્ટ ઓર્ગ દ્વારા બૌદ્ધિક સંપદા પર અઢારમો આંતરરાષ્ટ્રીય સેમિનાર સફળતાપૂર્વક યોજવામાં આવ્યો. માર્કપેટન્ટ ઓર્ગ, જે બૌદ્ધિક સંપત્તિ અધિકારો અંગે જાગૃતતા અને ઉન્નતિ માટે કાર્ય કરતી એક પ્રખ્યાત બિન નફાકારક સંસ્થા છે, તેણે આઠ અને નવ ફેબ્રુઆરી બે હજાર પચ્ચીસના રોજ અમદાવાદ ખાતે તેની અઢારમી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનને સફળતાપૂર્વક પૂર્ણ કર્યું. આ વર્ષે સેમિનારનો વિષય નવીનતાઓને આગળ ધપાવવી અને વિકાસને સશક્ત બનાવવાનો છે. ડો રાજેશકુમાર આચાર્ય, જે એક અનુભવી પેટન્ટ અને ટ્રેડમાર્ક્સ એટર્ની છે, જે એચકે આચાર્ય અને કંપનીના માલિક છે, જેમણે માર્કપેટન્ટ ઓર્ગની સ્થાપના કરી. આ સંસ્થા ટ્રેડમાર્ક, પેટન્ટ, કોપીરાઇટ અને ડિઝાઇન જેવા બૌદ્ધિક સંપત્તિના અધિકારો વિશે લોકોને જાણકારી અને જાગૃતિ આપવાનું કાર્ય કરે છે.
હું જ છું હું નેશનલ લેવલનો આઈપીઆર એક્સપર્ટ છું અને માર્ક પેટન્ટમાં બી હું એડવાઇઝર છું.
અચ્છા સર, આજે કેવા પ્રકારનો કાર્યક્રમ છે? કયા, કેટલા ઇન્વાઇટીઝ?
આ બે દિવસનો સેમિનાર છે. આજે પહેલો દિવસ છે. આમાં જે સ્પીકર્સ છે એ ઇન્ટરનેશનલ લેવલના લગભગ છ થી સાત ઇન્ટરનેશનલ સ્પીકર છે. ચાઇના, આર્જેન્ટિના, યુએસએ તે આવેલા છે અને નેશનલ લેવલના પણ બીજા પાંચથી સાત સ્પીકર છે. એ બધા લોકો પોતાના આવીને અહીંયા આ જે સેમિનારનો થીમ છે કે "Driving Innovations and Empowering Growth", એટલે કે ઇનોવેશનથી અટકી નથી રહેવાનું, પણ એના કારણે કન્ટ્રીનો, દેશનો વિકાસ થવો જોઈએ, એના પર આ થીમ છે અને એ લોકો બધા એના પર બોલવાના છે. એમાં એવું છે કે જે લોકો અલગ અલગ કન્ટ્રીમાંથી આવે છે એ લોકો રજૂઆત કરશે કે આર્જેન્ટિનામાં, યુરોપમાં, ચાઇનામાં, યુએસએમાં કઈ જાતની પેટન્ટ સિસ્ટમ છે. આપણા લોકોને ત્યાં જવું હોય તો એ લોકોને જાણકારી આપશે. સાથે સાથે એકેડેમિક ઇન્ડસ્ટ્રી ઇન્ટરફેસ, આપણે જેને કહીએ કે શૈક્ષણિક સંસ્થાઓમાં રિસર્ચ થાય છે પણ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચતું નથી અથવા તો ઇન્ડસ્ટ્રીને ખબર નથી કે અહીંયા સારું સંશોધન થાય છે, એ બંનેને ભેગા કરવાનો બી એક પ્રયાસ છે આમાં. કારણ કે બીજા બધા કન્ટ્રીમાં જોવામાં આવેલું છે કે ત્યાં શૈક્ષણિક સંસ્થાઓ અને ઇન્ડસ્ટ્રી બંને ભેગા મળીને કામ કરે છે અને અમારો આ વખતે ખરેખર મિશન છે કે અમે આગળ વધવા માંગીએ છીએ.
સર, આપનું નામ અને પરિચય?
I am Doctor Omkar Acharya. હું માર્ક પેટન્ટ ડોટ ઓઆરજીનો ટ્રસ્ટી છું.
અચ્છા, આજે જે અ, કાર્યક્રમ
આ અમે અઢારમો સેમિનાર કરી રહ્યા છે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના અવેરનેસ માટે, જેમાં પેટન્ટ, ટ્રેડમાર્ક, ડિઝાઇન, કોપીરાઇટ વિશે અ, બધા ઓડિયન્સને બતાવવામાં આવશે. ફક્ત ઇન્ડિયા માટે નહીં, તમે એક્સપોર્ટ કરતા હો તો બહારના દેશોના, યુએસ, જર્મની, મલેશિયા, બધા અલગ અલગ કન્ટ્રીઝથી સ્પીકર્સ આવેલા છે, જેમાં આપને એક ઉદાહરણ સાથે તમને જાણવામાં મળશે કે દરેક દેશમાં પેટન્ટ, ટ્રેડમાર્ક વિશે શું કાયદા હોય છે, શું નહીં. કી પોઈન્ટ જે આ વર્ષનો થીમ છે, "Driving Innovation and Empowering Growth", કે આજના યુગમાં તમે ઇનોવેટિવ ના થાઓ તો તમારી માટે કોમ્પિટિશન કેટલી અઘરી થઈ જાય છે. અને જ્યારે તમે ઇનોવેશન લાવો છો તો તમને આઈપીની જરૂર છે. આઈપી તમે ફાઇલ કરશો તો તમને એનાથી બમણો ગ્રોથ મળી શકે છે.
કઈ કઈ સંસ્થાઓ આપની સાથે જોડાયેલી છે?
અમારી સાથે અ, સંસ્થાઓ જે જોડાયેલી છે એ છે ગુજકોસ્ટ, આઈ હબ, જીસીએ, જીપીએ, ઇટામા, અને બીજી ખાસી બધી કોલેજીસ બી છે, જેમ સાલ, જીએનએલયુ, જીટીયુ, ઝેવિયર્સ રિસર્ચ ફાઉન્ડેશન.